નમસ્કાર, વંદે માતરમ. શું આપના બાળકે ધોરણ 10ની પરીક્ષા આપી છે? શું આપના બાળકના ભવિષ્ય માટે તમે ચિંતા કરો છો? તો આપણા વરાછાના યોગી ચોક વિસ્તારમાં છેલ્લા 14 વર્ષથી કોમર્સ ફિલ્ડ ક્ષેત્રે કાર્યરત કરતી સંસ્થા આપના બાળકના ભવિષ્યને કંડારશે, કે જ્યાં આપના બાળકને મળશે શિક્ષણની સાથે સાથે પારિવારિક સંસ્કાર, skill development, business activity, sport activity. તો ચાલો આપણે સૌ એવી સરસ મજાની શાળા વિશે જાણીએ.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપણે જાણીએ એવી શાળા વિશે કે જ્યાં ભણતરની સાથે સાથે બિઝનેસ એક્ટિવિટી પણ કરવામાં આવે છે. SBS Commerce the Business School, જે સુરત અને વરાછાની અંદર એક નવા કન્સેપ્ટ સાથે, એક નવી થીમ સાથે, વિદ્યાર્થીઓના શિક્ષણને સુધારાના સાથે આવી રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, બેઝિક ફેસિલિટી કેવી હશે બિઝનેસ સ્કૂલની અંદર? તો એસી ક્લાસરૂમ હશે, ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હશે, એન્ડ્રોઈડ બોર્ડમાં તમને સંપૂર્ણ એજ્યુકેશન આપવામાં આવશે, e commerce, hitech education, basic environment તમને ફૂલફિલ કરવામાં આવશે. જે રીતે તમે સ્ક્રીન ઉપર જોવો છો એ રીતે વિદ્યાર્થી મિત્રો સાથે આપણે ભણવાનું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, યરલી પ્રોગ્રેસ રિપોર્ટ. સંપૂર્ણ વર્ષ દરમિયાન આપણે કઈ રીતે તૈયારી કરશું, કઈ રીતે કાર્ય કરશું, એનું સંપૂર્ણ માળખું તૈયાર થઈ ચૂક્યું છે. એના માટે વિદ્યાર્થી મિત્રો, તમે વર્ષની શરૂઆતમાં જ યરલી એક્ઝામ શેડ્યુલ તમને પ્રોવાઈડ કરવામાં આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે ચર્ચા કરીએ પેરેન્ટ્સ મીટિંગ શેડ્યુલ, જ્યાં આપણે પેરેન્ટ્સ સાથે ચર્ચા કરવાની છે, સામાજિક મુદ્દાઓની ચર્ચા કરવાની છે, જેથી આપણે વિદ્યાર્થીઓ અને વાલીઓ વચ્ચે જે ગેપ છે એ ઘટાડી શકીએ. અને આપણો મેઇન ટાસ્ક ત્રીજો છે રિઝલ્ટ એન્ડ ફોલોબેક. જો વિદ્યાર્થી મિત્રોને કોઈ વિષયમાં, કોઈ સબ્જેક્ટની અંદર, કોઈ પણ ટોપિકમાં કે પ્રોબ્લેમ ક્રિએટ થાય છે તો તે શિક્ષકોને મળી શકે છે, એનું ફોલોબેક લેવામાં આવશે અને શ્રેષ્ઠ પરિણામ કેમ પ્રાપ્ત કરી શકે એના અંગે ચર્ચા કરવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, મેઇન ચર્ચા અહીંયા કરવાની છે 52 amazing weeks. 52 amazing weeks વિદ્યાર્થી મિત્રો, બિઝનેસ સ્કૂલનો મેઇન થીમ છે, જેની અંદર બહુ બધી બિઝનેસ એક્ટિવિટીઝ વિશે તમને માર્ગદર્શન આપવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, શનિવારે નો બેગ પોલિસી છે, શનિવારે બેગ લીધા વગર આવવાનું છે. સોમથી શુક્ર શૈક્ષણિક કાર્ય થશે, એ પણ સંપૂર્ણ એન્ડ્રોઈડ બોર્ડ ઉપર, અને શનિવારે નો બેગ, બેગ લીધા વગર આવવાનું છે. એની અંદર શનિવારે આપણે કેવી કેવી બિઝનેસ એક્ટિવિટીઝ કરવાની છે? ઇન્ટરવ્યુઝ આઇકોન પર્સનના થશે, એમાં મોટા સીએ છે, મોટા વકીલ છે, મોટા સીએસ છે, કોઈ મોટા ક્લાસ 1, ક્લાસ 2 અધિકારી છે, કોઈને આર્મીમાં જવું છે તો આર્મી ઓફિસર છે. આવા આપણે જુદા જુદા અધિકારીઓને મળવાનું છે, ઉચ્ચ કક્ષાએ જે લોકો બેઠા છે એને મળવાનું છે, જેથી આપણને આઈડિયા આવશે. 11 12 કોમર્સ ભણતા જશું એટલે આપણને આઈડિયા આવશે કે કઈ ફિલ્ડમાં કેટલું ફ્યુચર બ્રાઇટ છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ચર્ચા કરીએ તો અહીંયા આપેલું છે બિઝનેસ પ્રોજેક્ટ આઈઆઈએમ. આપણે સર્વે જાણીએ છીએ, આજકાલ બધા જ વિદ્યાર્થીઓને એવી ઈચ્છા છે કે એને બિઝનેસમેન બનવું છે. કોમર્સના વિદ્યાર્થીઓનો મેઇન પ્રોજેક્ટ એ જ હોય છે ને કે બિઝનેસ.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ચર્ચા કરવાની છે, બહુ બધી કંપનીની જે આખી સક્સેસ મળી છે, એ કંપનીની બહુ બધી થીસીસ તૈયાર થઈ છે. એ કહેવું હોય તો કહી શકે વિદ્યાર્થી મિત્રો, બહુ બધા પ્રોજેક્ટ તૈયાર થયા છે, જેમ કે ઝોમેટો છે, સ્વિગી છે, રિલાયન્સ છે, ગૂગલ છે, ટેસ્લા છે. આવી કંપનીના પ્રોજેક્ટ ઉપર આપણે રિસર્ચ કરશું, જેથી આપણને આઈડિયા આવે કે એન્ટરપ્રેન્યોરશિપ શું છે, સ્ટાર્ટઅપ શું છે અને બિઝનેસ કઈ રીતે થાય છે, ડિજિટલ માર્કેટિંગ કઈ રીતે થાય છે, સોશિયલ માર્કેટિંગ કઈ રીતે થાય છે, જેથી ભવિષ્યમાં આપણે જ્યારે બિઝનેસ કરવા તરફ આગળ વધશું ત્યારે બિઝનેસ સ્કૂલનું નોલેજ આપણને ભવિષ્યમાં સપોર્ટ આપશે. તો એના ઉપર આપણે ચર્ચા કરશું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ડોક્યુમેન્ટરી કન્ટેન્ટ આપ સર્વે યુટ્યુબમાં તો જોવો છો, બહુ બધા ડોક્યુમેન્ટરી કન્ટેન્ટ ક્રિએટરો હોય છે. અહીંયા આપણે કાર્નેગી છે, ઇલોન મસ્ક છે, ધીરુભાઈ અંબાણી છે, બિલ ગેટ્સ છે, માર્ક ઝુકરબર્ગ છે, આવા મોટા મોટા જે ઉદ્યોગપતિઓ બની ગયા છે એના આપણે કન્ટેન્ટ જોવાના છે, જેથી આપણને આઈડિયા આવે કે આ લોકો ઝીરોમાંથી હીરો કઈ રીતે બન્યા હતા, શૂન્યમાંથી સર્જન કઈ રીતે કર્યું. બિઝનેસ સ્કૂલનો મેઇન એજન્ડા છે એન્ટરપ્રેન્યોરશિપ, તમને બિઝનેસ કરતા શીખવાડો, તો આપણે અહીંયા એ પણ શીખવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, બીજી એક્ટિવિટી છે ફિલ્ડ વિઝિટ. જો તમારે બિઝનેસ કરતા શીખવું છે, એઝ અ વિદ્યાર્થી તરીકે તમારે જ્ઞાન લેવું છે, તો આપણે બહુ બધી જગ્યાએ ફિલ્ડ વિઝિટમાં જવાનું છે. જેમ કે હજીરામાં અદાણી પોર્ટ છે તો આયાત નિકાસ વિશે જાણી શકીએ છીએ. અંકલેશ્વરમાં બહુ બધી કંપનીઓ છે તો કંપની વિઝિટ કરશું. ઇન્ટરનેશનલ કક્ષાની આપણે યુનિવર્સિટીઓની વિઝિટ કરશું કે ત્યાં વિદ્યાર્થીઓને એન્ટરપ્રેન્યોરશિપ અને બિઝનેસનું જ્ઞાન કઈ રીતે પ્રોવાઈડ થાય છે. જેમ વર્લ્ડ વાઇડ લેવલે, વૈશ્વિક લેવલે હાર્વર્ડ યુનિવર્સિટી છે, ઓક્સફર્ડ યુનિવર્સિટી છે, જ્યાં બિઝનેસ સ્કૂલ આવી છે, Harvard Business School, Oxford Business School, કે ત્યાં વિદ્યાર્થીઓને કેવું જ્ઞાન પ્રોવાઈડ કરવામાં આવે છે એના વિશે આપણે ફિલ્ડ ઉપર જશું, અલગ અલગ જગ્યાએ વિઝિટ કરશું, જેથી આપણને આઈડિયા આવશે કે કઈ જગ્યાએ કેવી રીતે બિઝનેસ થાય છે. તો ખૂબ આપણે અલગ અલગ જગ્યાએ જવાનું છે. શનિવારે આમ તો કઈ કામ છે નહીં આપણે. પછી સ્ટોક પ્લસ, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એક ડ્રીમ છે અને જો કે દુનિયા છે એ આખે આખી દરેક કંપનીઓ કેના ઉપર ચાલે છે? સ્ટોક માર્કેટ ઉપર. કોઈ પણ ઉદ્યોગપતિ છે એની નેટવર્થ વધે છે તો એ શેરનો ભાવ વધે છે તો નેટવર્થ વધે છે, અને શેરનો ભાવ ઘટે છે તો નેટવર્થ ઘટે છે. તો અહીંયા સ્ટોક પ્લસ કરીને ખાસ સેશન થવાના છે, જેની અંદર વિદ્યાર્થી મિત્રોને શેર બજારને ઝીરો લેવલ, બોટમ લેવલથી લઈને હાયર લેવલ સુધીનું તમને જ્ઞાન પ્રોવાઈડ કરવામાં આવશે. જેની અંદર basic of stock market fundamental analysis, કે શેર કઈ રીતે લોન્ચ થાય છે, શેર કઈ રીતે હોય છે, બેલેન્સ શીટ ઓફ એનાલિસિસ, કે કંપનીઓની બેલેન્સ શીટ કેવી હોય છે, રેવન્યુ એટલે શું, આઉટસ્ટેન્ડિંગ પ્રોફિટ એટલે શું, નેટ પ્રોફિટ એટલે શું, એમાં કઈ રીતે કાર્ય થાય છે, લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ, કેવી કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું છે. આજકાલ બહુ બધા લોકો મ્યુચ્યુઅલ ફંડમાં અને પીએમએસમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે, તો મ્યુચ્યુઅલ ફંડ શું છે, પીએમએસ શું છે, એના વિશે વિદ્યાર્થી મિત્રો આપણે સ્ટોક માર્કેટ વિશે બહુ બધી ચર્ચા કરવાની છે, જેની અંદર તમને થોડુંક જ્ઞાન પ્રોવાઈડ કરવામાં આવશે, જેથી તમને ખબર પડે કે ભાઈ ખરેખર ફાઇનાન્સ શું છે કંપનીઓમાં. એક આ ખાસ આપણો એક પ્રોજેક્ટ છે, આની પર બહુ બધા સેશન થવાના છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, વર્ષ દરમિયાન જ્યારે સેશન આવે છે, આપણે કહીએ ને કે વિન્ટર સેશન, એની અંદર આપણે એસવીએસ પ્રીમિયર લીગનું ભવ્ય આયોજન કરીએ છીએ, જબરજસ્ત સ્પોર્ટ ફેસ્ટિવલ, જેની અંદર એક આપણે કેમ આઈપીએલ રમાય છે એમ ટુર્નામેન્ટનું આયોજન થાય છે. એને પણ જૂના વિદ્યાર્થીઓ છે, તમે એને મળીને એના વિશે માહિતી મેળવી શકો છો. ખૂબ જબરજસ્ત સ્પોર્ટ એક્ટિવિટી થાય છે. ત્યારબાદ સોશિયલ વર્ક. આજકાલ વિદ્યાર્થીઓને એ પણ શીખવું જરૂરી છે કે સોશિયલ વર્ક શું છે. અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમની આપણે મુલાકાત લેવાની છે, જેથી આપણને આઈડિયા આવે અને સાથે સાથે સમાજ સેવા કરવી ખૂબ જરૂરી છે. એક બિઝનેસમેન બનવું ને, જો આ બિઝનેસ સ્કૂલ છે, અહીંયા તમને બિઝનેસ આઈડિયા શેર કરવામાં આવશે, એન્ટરપ્રેન્યોરશિપ વિશે તમને શીખવાડવામાં આવશે, સ્ટાર્ટઅપ વિશે તમને શીખવાડવામાં આવશે, પણ સાથે સાથે સમાજનું કલ્યાણ કેમ થાય એના માટે પણ શીખવાડવામાં આવશે. તો જે શનિવારે આપણે બિઝનેસ એક્ટિવિટી કરવાના નથી, એ શનિવારે આપણે સોશિયલ વર્ક માટે જવાનું છે, વન ડે ટ્રીપ મારવાની છે અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમ વગેરે જગ્યાએ, જેથી આપણે સમાજ સાથે સારી રીતે કનેક્ટ થઈ શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, 52 અમેઝિંગ વીક્સ હતા. સાથે સાથે પેરેન્ટ્સ ટીચર રિલેશનશિપ, આપણે આ એક્ટિવિટી કરવાના છીએ તો આપણા વાલી, વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે મળીને ખૂબ મહેનત કરશે તો મારું એવું માનવું છે કે ખૂબ સરસ આપણને પરિણામ પ્રાપ્ત થઈ શકે એમ છે. તો વિદ્યાર્થી મિત્રો, રાહ ન જોતા, તમારા સુરતમાં, વરાછા વિસ્તારમાં, યોગી ચોક એરિયામાં હવે આવી ગઈ છે બિઝનેસ સ્કૂલ. તો રાહ શેની જોવો છો? આજે જ જોડાઓ બિઝનેસ સ્કૂલની અંદર અને ભવિષ્યમાં આવતા 5 વર્ષની અંદર જે ડિજિટલ માર્કેટિંગ આવવાનું છે, એઆઈ આવવાનું છે, એને લઈને નવા નવા બિઝનેસ શીખો અને ખૂબ જ પ્રગતિ કરો. Thank you so much.